વડોદરા શહેરના વાસના વાસનાભાયલી રોડ પર મુક્તા એ ટુ સિનેમા દ્વારા પ્રીમિયમ લક્ઝરી સિનેમા ફોર્મેટ ઓપ્યુલન્સનો શુભારંભ કરવામાં આવ્યો હતો આ ઉદઘાટન સમારોહમાં વડોદરાના મેયર પિંકીબેન સોની મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા આ સાથે ધારાસભ્ય યોગેશ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા વડોદરા શહેરમાં અનેક મલ્ટીપ્લેક્સ આવેલા છે પરંતુ પ્રીમિયમ લક્ઝરી ફોર્મેટ સાથેનો પ્રથમ મલ્ટીપ્લેક્સ મુક્તા એ ટુ સિનેમાએ વડોદરાના વાસના વાસનાભાયલી રોડ પર શરૂ કર્યો છે આ સિનેમા મલ્ટિપ્લેક્ષમાં કુલ ચાર સ્ક્રીનની અંદર પાંચસો અઠયાવીસ લક્ઝરી બેઠકો તૈયાર કરવામાં આવી છે જેમાં લાઉન્જર્સ કપલ બેડ અને સોફ્ટ લેધર સોફાનો પણ સમાવેશ થાય છે ટેકનોલોજીની દ્રષ્ટિએ આ સિનેમા તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ છે જેમાં ટુ કે લેઝર પ્રોજેકશન ડોલબી એટમોસસાઉન્ડ ઓલ સિલ્વર સ્ક્રીન અને ઇન્વર્ઝિવ થ્રીડી ટેકનોલોજીનો પણ સમાવેશ થયો છે અમે લોકોએ આજથી મુક્તા એ ટુ સિનેમાઝનો વાસણા બિયાલી રોડ ઉપર ધ એમ્પ્રાયર મોલ ખાતે આજથી બરોડાનું સૌથી લક્ઝરિયસ સિનેમાનું શુભારંભ કરેલ છે આની વિશેષતા એ છે કે આ બરોડાનું સૌથી આઇકોનિક થિયેટર છે જેની અંદર સ્ક્રીનમાં લાઉન્જર્સ કપલ લાઉન્જર્સ સોફા રિક્લાઇનર ડોલબી એટમોસ સેવન પોઈન્ટ વનના સાઉન્ડ સાથે અમે લોકોએ સિનેમાનું ઉદ્ઘાટન કરેલ છે એફ એન અંદર તમે જોશો તો ટોટલી લાઈવ કિચન કે જે એક રેસ્ટોરન્ટનું મેન્યુ હોય છે એ બધું મેન્યુ અમે અહીંયા પ્રોવાઈડ કરેલ છે બરોડાના પ્રેક્ષકો માટે આ બહુ સૌથી સરસ થિયેટર રહેશે અને કોઈ પણ સિનેમાના પ્રેક્ષકો અહીંયા આવશે એમને એક અલગ જ સિનેમાનો અનુભવ થશે સ બરોડાવાસીઓ કે મેરા પ્રણાવ मुझे ये कहते हुए बहुत खुशी हो रही है कि आज मुक्ता एटू सिनेमामाज का बड़ोड़ा में जो है हमारा ऑप्यूलन्स ब्रांड हम लोग लॉन्च करने जा रहे हैं पैन इंडिया हमारे ऑलरेडी 25 सिनेमाज़ है क्लोज टू 72 टू स्क्रीन्स हैं बरोडा ऐड करने के बाद हमारे इंडिया में 27 स्क्रीन्स और 76 सिक्स सत्ताईस सिनेमाज और सेवेंटी स्क्रीन सिक्स स्क्रीन्स हो जाएंगे एंड गुजरात के अंदर स्पेशली मैं ये कहना चाहता हूँ कि गुजरात के लोगों ने हमें बहुत प्यार बहुत मोहब्बत दिया है ऑलरेडी हमारे सिनेमा जो है अहमदाबाद में है नवसारी में है आज बड़ोड़ा में उसका इनाग्रेशन हो रहा है आगे जाके हम लोग जो है मेहसाणा में सिनेमा को लेंगे सूरत में लेके आ रहे हैं और हम चाहते हैं कि हम बिल्कुल टीयर टू टीयर थ्री सिटीज़ जो है गुजरात की वो सारी कवर करें इन द फ्यूचर सो so, गुजरात के लोगों को बहुत बहुत धन्यवाद जो प्यार हमें उन्होंने अभी तक दिया है उसके लिए हम बहुत ज़्यादा शुक्रगुजार हैं। डिज़ाइन के बारे में ये कहना चाहूँगा कि ये पूरे गुजरात का या पहला फोर स्क्रीन मल्टीप्लेक्स है जिसमें केवल सोफाज है और रिक्लाइनर्स है और लाउंजर्स हैं इसमें कोई भी 22 इंच या 23 इंच की रेगुलर सीट नहीं है डिजाइन के मामले में अगर आप देखें तो जो सारी सुख सुविधा होती है मल्टीप्लेस के अंदर वो सारी सुख सुविधाएं हमने दी हुई है एंड uh, मैं ये गुजारिश करूँगा सबसे कि आप प्लीज एक बार आके इसको खुद एक्सपीरियंस करें सब्सक्राइब करो फैक्ट फंड न्यूज चैनल ने पर बेल आइकन दबावी समाचारों की तमाम अपडेट मेड़ो